આજરોજ શેઠ SV Arts and Commerce College, Mandvi ખાતે સેમેસ્ટર 1ના નવા પ્રવેશિત વિદ્યાર્થીઓ માટે ત્રિદિવસીય પ્રવેશ ઉત્સવ અને ઓરિએન્ટેશન કાર્યક્રમના પ્રથમ દિવસ કોલેજ જીઆઈએ આર્ટ્સ માટે યોજાયો હતો. કાર્યક્રમમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ ઉત્સાહપૂર્વક હાજરી આપી. આજના ઓરિએન્ટેશનના પ્રથમ દિવસના કાર્યક્રમમાં ગોધરા ગ્રામ વિકાસ સમિતિના અગ્રણી અરવિંદભાઈ જોશી ઉપસ્થિત રહ્યા અને તેમણે વિદ્યાર્થીઓને શૈક્ષણિક માર્ગદર્શન સાથોસાથ આત્મવિશ્વાસની આગળ વધવા પ્રેરિત કર્યા. કોલેજના જીઆઈએ આર્ટ્સ વિભાગ દરેક અધ્યાપકગણ દ્વારા પોતાની કામગીરી અંગે વિદ્યાર્થીઓને માહિતી આપવામાં આવી. આચાર્ય ડોક્ટર મહેશ બારડ દ્વારા એનઈપી 2020, યુનિવર્સિટીના નિયમો, પરીક્ષા પદ્ધતિ અને શિસ્ત અંગે વિસ્તૃત અવગત કરાયું. સાથે એન્ટી રેગિંગ અંગેની જાગૃતતા અને સંબંધી વિષયોની સમજ આપીએ. એનએસએસ, વુમન સેલ તથા શૈક્ષણિક પ્રવૃત્તિઓ વિશે વિસ્તૃત માહિતી આપી. આ કાર્યક્રમના મુખ્ય મહેમાન શ્રી કચ્છ જિલ્લા ગામ વિકાસ સમિતિના પ્રમુખ અરવિંદભાઈ જોશી, કૈલાસભાઈ ઓઝા અને નીતિનભાઈ ચાવડા હાજર રહ્યા. તેમણે માંડવી વિસ્તાર માટે આ કોલેજમાં મૂલ્ય આધારિત શિક્ષણ તરફ વિદ્યાર્થીઓને દિશા આપતા પ્રેરક ઉદ્બોધન કર્યું તથા કોલેજમાં અગાઉ દાતા અરવિંદસિંહ ટોપરાણી પરિવાર દ્વારા જમ્બો ઠંડા પાણીનું કુલર પણ વિદ્યાર્થીઓ માટે આપવામાં આવેલ, જેનો ઉલ્લેખ કર્યો. કાર્યક્રમનું સંચાલન રાજગોર જાહ્નવી દ્વારા કરવામાં આવ્યું અને આભાર વિધિ પ્રોફેસર જિજ્ઞાબેને નિભાવી. અંતે વિદ્યાર્થીઓના સર્વાંગી વિકાસ માટે વિવિધ જ્ઞાનાત્મક અને રસપ્રદ જ્ઞાન ડોક્ટર ચંદ્રકાંત પટેલ, ડોક્ટર વિભા વ્યાસ, ડોક્ટર કીર્તિદા વ્યાસ, જાહલબેન ગઢવી, અંજલિબેન તેમજ અન્ય સ્ટાફ દ્વારા આયોજન કરવામાં આવ્યું. રિપોર્ટર રમેશભાઈ ભાનુશાલી, નલિયા, અબડાસા, કચ્છ.